જુનાગઢનો નાથ ગણાતા bhutnath મંદિરના પ્રાંગણમાં એક ઉત્તમ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થયું. તારીખ બે બાર બે હજાર ચોવીસથી તારીખ આઠ બાર બે હજાર ચોવીસ સુધી ડૉક્ટરની પદવી પામેલા શ્રી mahadevprasad મહેતાના શ્રીમુખેથી અસ્ખલિત આ પ્રવાહનું આયોજન સુંદર રીતે થયું, જેમાં અનેક ભાવિકો, સાધુ સંતો તથા વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો. સમગ્ર જુનાગઢ નગર દ્વારા આયોજિત ગૌશાળાના લાભાર્થે આ સપ્તાહ પૂર્ણ થયા બાદ સાહિત્યકાર અમુદાનભાઈ ગઢવી તથા આયોજક અગ્રણીમાં રૂપલબેન લખલાણીએ પોતાના પ્રતિભાવો આપેલા.
જય ગિરનારી, જય માતાજી. હું અમુદાનભાઈ ગઢવી, જુનાગઢના આંગણે ગરવા girnarની ગોદમાં bhutnath, જ્યાં આપણે સ્વયંભૂ જે પ્રાગટ્ય જેમનું છે એવા bhutnath mahadevના દરબારમાં ગૌશાળાને લાભાર્થે આવી રૂડી ભાગવત કથાનું આયોજન છે અને આમાં જુનાગઢની જનતા ખૂબ જોડાયેલી છે. અને આજના પ્રસ આજની કથામાં મેં હાજરી આપી અને mahadevprasadજીને સાંભળ્યા, એ તો વિદ્વાન વક્તા છે અને એમાંય આજ તો ભગવાન કૃષ્ણના જન્મ વિશેની જે વાત થઈ અને અમારી લોકભાષામાં પણ ગ્રાહક બાપુએ લખ્યું છે ને, એટલે કહીએ કે આજ વાગ્યા છે એ વધાયું કે રાજોન પાવા રે, નંદ બાબાજીના એ જ મેઘ મારે. આ આજ વાગ્યા છે વધાયું કેરા પાવા રે નંદ બાબાજીના નેહમાં. એમ જુનાગઢમાં આનંદના હરખના હેલીના પાવા આજ વાગી રહ્યા છે. અને ભગત બાપુએ એમાંય લખ્યું છે ને કે જોગમાંથી જાગી છોડી એણે સમાધિ રે, જોગમાંથી જાગી છોડી એણે સમાધિ રે, એ જ મહાદેવે આવીને ભિક્ષા માગી રે, નંદ બાબાજીના એ જ મેઘ મારે. આજ વાગ્યા છે વધાયું કેરા પાવા એ bhutnath mahadev, આપણો જુનાગઢનો નાથ એટલે bhutnath, જે બાપુએ જે સૂત્ર આપ્યું છે મહેશગીરી બાપુએ, એટલે ઈ bhutnath ને માલુકર ગૌશાળાને લાભાર્થે એક ભવ્ય ગૌશાળા અહીંયા જયારે બની રહી છે અને એના લાભાર્થે આજે લોકો ખૂબ માણે છે katha અને mahadevprasad જેવા વિદ્વાન વક્તાઓ છે, સામે શ્રોતાઓ પણ મહાપુરુષો, સંતો, સાહિત્યકારો, સાહિત્યના રસિકો, આ તમામ પણની ઉપસ્થિતિ હોય છે. એટલે આખું જુનાગઢ ભાગવતમય બની ગયું હોય એવું લાગે છે. જય ગિરનારી, જય માતાજી.
હું રૂપલ લખલાણી. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. નમો ભગવતે વાસુદેવાય. આપણે સૌ જાણીએ છીએ અને લગભગ આજે તો મને ત્રણ દિવસના આ અનુભવ ઉપરથી લાગે છે કે સમગ્ર વિશ્વમાં આજે જે ભૂતનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં આપણે જે ગૌશાળાના લાભાર્થે ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે એનાથી આપ સૌ પરિચિત છો. આજે વક્તા તરીકે આંતરરાષ્ટ્રીય કથાકાર કે જેને સાંભળવા એક લાવો છે એવા મહાદેવ પ્રસાદ મહેતાજી ત્રણ દિવસથી આપણને એની વાણીમાં ખૂબ સરસ રીતે ભાગવત સપ્તાહનું અનુદાન કરે છે. અને એ ખાલી ભાગવત SAPTAH નહીં પણ જીવનમાં ઘણી બધી વસ્તુઓ છે કે જે યુવાનથી માંડી અને વડીલો સુધીને જે એક પોષાય, એને જે એક પ્રેરણા આપે એવી વસ્તુઓ અહીંયાથી અમને સાંભળવા મળે છે. ગઈકાલે જ્યારે એણે આરએસએસ ના કાર્યાલય ખાતે અમને સોળ જે આપણે જન્મીએ બાળક ત્યારથી તેનું મૃત્યુ પામે એવા જે સોળ છે એની પણ અમને ખૂબ સુંદર રીતે આપણને અહીંયાથી એક જાણકારી આપી છે. જ્યારથી આવડી થઈ છું ત્યારથી જુનાગઢમાં રહું છું અને જુનાગઢના પટાંગણમાં ભારત અહીંયા ભૂતનાથના પટાંગણમાં આજે એક આવું ન ભૂતો ન ભવિષ્યતી એવું આ સરસ એક આયોજન થયું છે અને અમારા માટે એક ગૌરવની બાબત છે કે અમે આ કથાનું અહીંયાથી શ્રવણ કરીએ છીએ. આ કથા છે એ બાપુએ અઢારે વરણ માટે સમર્પિત કરી છે. કોઈ પણ એક જ્ઞાતિ નથી. અહીંયા જે બહેનો કામ કરે છે, ભાઈઓ કામ કરે છે, અહીંયા જે પાટલા રાખ્યા છે બધા જ અઢારે અઢાર અઢાર વર્ણના બધા જ લોકોને અહીંયા એક મંચ ઉપર એક જગ્યાએ સાથે મળી અને ત્રણ દિવસથી ખૂબ સુંદર સંપથી કામ કરે છે. ઈશ્વર પાસે પ્રાર્થના છે કે આ સર્વનું વિશ્વનું કલ્યાણ કરે અને સર્વે સંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. આ કથા અમે અમારું ભૂતનાથ મહાદેવ મંદિરનું જે અમારું અહીંયા જે સેવકગણ છે એ આપ સૌ કલ્યાણ માટે સમર્પિત કરીએ છીએ. જય ભૂતનાથ, જુનાગઢનો નાથ, જય ભૂતનાથ.